કઈ ચેનલ છે આપણે? હા, હલ્દી હતી, અહીંયા આવો, તરત આવજો.
આવી જાય.
કઈ
જય જલારામ. દેશી લોહાણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ઉત્તર ગુજરાતની સૌથી મોટામાં મોટી રઘુવંશી દેશી લોહાણા મહાજનની વાડી ભાભર. અહીંયા આગળ બહુ સરસ મજાની મોટી અને ખૂબ સુખરૂપ સેવાઓનો આનંદ માણી શકો છો એવી બહુ સારી અને મોટી વાડી બનાવી છે.
જય જલારામ. અત્યારે લોહાણા ન્યૂઝની ટીમ ડીસાથી ભાભર અહીંયા આવી ચૂકી છે. અહીંયા ભાભર ખાતે આપ જોઈ રહ્યા છો કે રઘુવંશી દેશી લોહાણા મહાજનવાડી ભાભર અહીંયા સુંદર બનાવવામાં આવેલી છે. આ વાડી આઠ વીઘામાં બનાવવામાં આવેલી છે. અહીંયા પંદર રૂમ બનાવવામાં આવેલા છે. સાથે સાથે અહીંયા બે મોટા હોલ, જેમાં એક પણ પિલર આપવામાં આવેલો નથી. આ વાડીમાં આપ અહીંયા સારા પ્રસંગો કરી શકશો. લગ્ન હોય, સમાજની કોઈ કથા હોય, કોઈ પાર્ટી હોય કે વિવિધ આયોજનો અહીંયા વિશાળ જગ્યામાં આપ કરી શકો છો. અહીંયાના જે વાડીના અને સમાજના જે પ્રમુખ છે શ્રી હરિભાઈ નટવરલાલ આચાર્ય, તેમના નેજા હેઠળ આ સુંદર કાર્ય આ વાડીમાં થઈ રહ્યું છે. અત્યારે આ વાડીનો વિકાસ ચાલુ રહ્યો છે. ગામના વિવિધ આગેવાનો તેમજ સામાજિક આગેવાનો દ્વારા તેમના ફંડથી આ વિશાળ જગ્યામાં સુંદર મજાની વાડીનું આયોજન કરવામાં આવેલું છે. આ વાડીમાં આઠ વીઘામાં બનેલી છે. એમાં બે મોટા પ્લોટો આવેલા છે અને અહીંયા સુંદર મજાનું આપ પોતાના પારિવારિક ફંક્શનો અહીંયા કરી શકો છો. આપ અહીંયા ગમે ત્યારે પ્રસંગ કરવા આવી શકો છો. લોહાણા ન્યૂઝ ડીસાથી આનંદ ઠક્કર.
જય જલારામ. ભાભર દેશી રઘુવંશી સમાજે ભાભર માટે અને અન્ય બધા સમાજ માટે સારી વ્યવસ્થા વાડી બનાવી છે અને વાડીમાં જે સમાજ પ્રમાણે અલગ અલગ ભાવ નક્કી કરેલ છે અને ખૂબ સારી વ્યવસ્થા પ્રમાણે જળવાય છે. અને અમારા અહીં કને હરિલાલ નટવરલાલ આચાર્ય પ્રમુખ સ્થાને છે, એમના નીચે આ બધું શાસન ચાલે છે અને અલગ અલગ બધાને સમાજને ભાડે આપીએ છીએ. અલગ અલગ ભાડાથી વ્યવસ્થા કરેલ છે અને ભાભર સમાજે આખા સમાજે એક થઈ અને પોતે ફાળો આપી અને બધાએ ખૂબ સાથ સહકાર આપી અને વાડીનું આયોજન કરેલ છે.
આપનું નામ?
વિનોદભાઈ પરસોત્તમદાસ ઠક્કર.
આપ અહીંયા શું કાર્ય કરો છો?
હું અહીં મેનેજર તરીકે કાર્ય કરું છું.
બસ, હા જ.